હા, નકર હાથી કોકને લગાડી નો દે પાછો.
વિડીયો લઈએ સાહેબ.
હા, એ વયો જાય. હેલો, આમ તમે
લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દે તમારી ચેનલ.
સડાવી દેવો ભાઈ આગળ. વાહ, કેમ બાકી પગ જોઈને ને
અમને દેખાડો. મને નહીં દેખાડતો મારો ભેંસ.
એક તો ટાઢો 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 હિમાલય જેવો પવન છે ને, એમાં ત્યાં વાહ કે બાત, જો કેમ બાકી ભડકો થયો. આ ભડકે તાપવાની મજા આવે ને એવી ક્યાંય ન આવે. અત્યારે શિયાળે ભેંસને બિસાડીને લાગે છે ટાઈટ. ભેંસને લાગતી હોય તો ભેગી પાડીને લાગતી જશે ને ટાઈટ તો, કારણ કે નાનું પ્રાણી રહ્યું. જીવતું. જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો આજ ચાલુ કરી દીધું છે મારા વાલા પાછું મોર્નિંગ વોક, એટલે કે છોકરાઓ જાય છે આગળ લગન. આજે કે બહુ ઠંડીનું પ્રમાણ તો છે નહીં, પણ છતાંય ધીરે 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 એક રાઉન્ડ લગાડતા આવીએ, કારણ કે આજ વાતાવરણ કાલની જેમ છે એ ધુખેડવાળું છે એવું બધું છે ને, છોકરાઓ આગળ દોડે જાય છે. તો હાલો આપણે હાલીએ ને ત્યાં આગળ ટાણું થઈ જાય ચા પાણી એવું બધું છે ને. અત્યારે સૂરજ નારાયણ જો પારવા પારવા દેખાય. હમણાં તો વાતાવરણ બગડી ગયું ને વાત જવા દો. અને હાલીએ થોડા થોડા, હાલો થોડાક થોડા જાય પછી જોઈએ ક્યાંક પૂગ્યા, નકર આવડા મને નહીં પૂગવા દે પાછા. હા, નકર હાથી કોકને લગાડી નો દે પાછો.
વિડીયો લઈએ સાહેબ.
હા, એ વયો જાય. હેલો, આમ તમે
લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દે તમારી ચેનલને લાઈક કરવા, સબસ્ક્રાઇબ કરવા. ઘોડા યાર થઈ જાવ છો.
કેમ બાકી પગ જોઈને ને
અમને દેખાડો. મને નહીં દેખાડતો મારો ભેંસ.
કાંઈ હાથીની પૂંછડી પકડી કાંઈ ન કરો ભાઈ. હા, જાઓ ચાલો, થોડી જાઓ ચાલો, સડાવી દેવો ભાઈ આગળ. વાહ વાહ ભાઈ, હાથી ઉપર સડાય હો ભાઈ, જવા દે જવા દે. તો દોસ્તો હાથી ઘોડા જોયા ને હવે જોવાના છે આપણે ઢોર ઢાખર, આપણા જૂના જાણીતા. કારણ કે હાથી તો ક્યારેક ક્યારેક જોવા મળે, પણ આવડા તો આપણને કાયમ જોવા મળે ને કાયમ માટે આપણા માટે લાભદાયી છે એવું છે ને. અત્યારે જો અહીંયા છે એ તાપણું જમાયું છે, ભેંનો જો કે ધુવાડો જ કર્યો, પણ એવી મજા આવે. એક તો ટાઢો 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 હિમાલય જેવો પવન છે ને, એમાં ત્યાં વાહ કે બાત, જો કેમ બાકી ભડકો થયો. આ ભડકે તાપવાની મજા આવે ને એવી ક્યાંય ન આવે.
અત્યારે શિયાળાની ઋતુ અને ભેંને ધુવાળો થાય અને આ બાજુ થાય ભડકો તાપનો, અને એ જે મજા આવે ભાઈ ગજબ. જો આ બધી હરગે રાખે એટલે ઘડી કાંઈ બેઠા હવે તો ખુરશી નાખીને બેઠું, કારણ કે અટાણે જો તમે ઝાડવા જોઈએ પછી પવન જ એવો તો ફૂંકાઈ ગયો હોય, ખબર નહીં આવે લગભગ શું કરશે, બરફ પડશે કે વરસાદ પડશે કે પછી ટાઈટ પડશે કે તડકો પડશે, કાંઈ નક્કી નથી થતું. તો હાલો ઘડી તાપીએ, પછી જઈએ આપણે કામકાજમાં. તો એની કંઈ વાઢવાની વાઢ લઈ, પછી તો દૂધ લઈને ધીરે ધીરે હાલશું તો આ હાન પડું પડું થઈ જાય. તો આજ તો દુખે ઓછી થઈ ગઈ કાલ કરતાં ઘણી બધી. હા હા મજા આવે, બાકી જબરજસ્ત તાપવાની. આ તો પવનમાં આ તો તોકતે વાવાઝોડો જેવો પવન વાય છે ભાઈ. ભેંને ટાઈટ લાગે, કારણ કે ભેં તો આપણે કોટ પહેર્યા છે, ભેં તો કે કોટ નથી પહેર્યા, તો ભેંને બિસાડીને લાગે છે ટાઈટ. ભેંને લાગતી હોય તો ભેગી પાડીને લાગતી જશે ને ટાઈટ તો, કારણ કે નાનું પ્રાણી રહ્યું, જીવતું જાગતું જનાવર રહ્યું. હાલે છટક અને ગાય કા સટકાવી દે કરાગલી હે ને લોચા મારી દે હે ભાઈ મને. જવા દે એ કે હું આમાં ધોડીને જાઉં, ટાઈટ સડી ગયો ને બિસાડીને. ગજબ ટેલેન્ટ, વાહ. બાંધી હાલો. હા વહી ગઈ રચકો ખાવા, મજા આવે રચકો ખાવાની, કારણ કે ટાઈટ જ એવી છે મારા વાલા. देखा आपने लापरवाही का नतीजा, कैसे ये पाडी ठंडी में ठिठुरती हुई नजर आ रही थी, कि उसको भी ठंड लग गई. તો એવું છે ને ટાઈટ લાગી ગઈ હતી પાડીને, છોડી તો પગે ન ફેરાય એવું છે ને. માં ડબ્બો કેવો કામ કરે આપણો, કારણ કે હમણાં તો કેટલા દિવસે વગાડ્યો નથી. વાહ, દીપડા હું ભૂંડણા ભાગી જાય, ગમે જીવજંતુ જનાવર ગમે ભાગી જાય, ગજબ છે. <laughs> એવું બધું છે. હાલો કામકાજ કરી લઈ, બાકી કઈ છે નહીં. હવે હે ને ડબ્બો સારો વાગે છે, વાંધો નથી આવતો. હાકરના કટકા અંદર નાખ્યા ને ડબ્બો બદલાઈ નાખ્યો ને, જૂનો હતો નતો વાગતો, આવડો સારો વાગે છે, એવું છે બધું માં. તો આમ તમને નજર પડે ત્યાં લગન તમને ધુમસ ધુમસ ને ધુખડ દેખાતું હશે દોસ્તો. એનું કારણ છે કારણ કે ત્રણ દિવસથી યાર ગિરનારના દર્શન અમે નથી કર્યા અને યાર મજા ના આવે ગિરનારના દર્શન વગર. ચાખે પારું વાતાવરણ ન ગમે એવું વાતાવરણ થઈ ગયું છે ને ચાલુ કરી દીધું રચકાનો વાટ. તો રચકાનો વાટ પહેલો વાટ તો ઝીણો જ લેવો પડે, પછી મોટો થાય, એટલે ઝીણો ઝીણો વાટ છે ચાલુ કર્યો છે. ફૂટ ફૂટનો રચકો થયો છે તો એમાં ચાલુ કર્યો વાટ. પણ એક બસ મોટો પ્રોબ્લેમ છે, ગિરનાર દેખાતો નથી. આમાં અમારે નવનાથ છે ચોરાસીના બેસણા એવો તેત્રીસ કરોડના વાસ જ્યાં છે એવો ગિરનાર દેખાય નહીં યાર, મજા ન આવે. અને હવે જો આમ તો જો હાવ વાતાવરણ હમણાં બગડી ગયું ને વાત જવા દો, સુરત નારાયણ ઝાખે પકડી ગયા, એટલે કુદરતી શક્તિ ઝાખે પકડે એટલે માણસ ઝાખે પકડે. તો અત્યારે એવું વાતાવરણ છે, મજા ન આવે. પણ છતાંય આપણે ધીરે ધીરે છે એ સમય પસાર થાય એટલે બે દિન વાતાવરણ સુધરી જાય લગભગ, તો નહીં વાંધો આવે, કારણ કે થોડાક દી એવું હોય થોડાક દી ન હોય. પણ આજ તો પવન ઉડી ગયો સારું, એની વાત જવા જરૂર. અને ટાઈટ પડશે તો હોકાડ્યો, સોયત્રા પાડી નાખવાની છે.
તો હાલો ઘડીક બગીચા ઢારા હાયલા જઈએ ને. આમ તો હા ધુખેડ ધુખેડ વાતાવરણ થઈ ગયું છે, મજા ન આવ્યું. ને એમ આપણા હાથમાં આવી ગયા છે જોરદાર ચણા, જે ફૂલ એને આપે મજા આવે હે. તમે જોઈ શકો ઘઉં છે ને એ હમણાં વૈદ બંધ કરી દીધી છે. હવે એમ નડે છે મુરા વાતાવરણ ધુખેડવાળું, કારણ કે ઠાર બંધ થઈ ગયો છે આવવાનો. અને મકાઈ છે એ ખરખી નહીં જામે, કારણ કે વાયવીટી એ ખરખી પણ જામશે નહીં એ ખરખી. એટલે માણાનું ભવિષ્ય કંઈક એવું હોય, બધા ભલે આવ્યા હોય માણા બનીને, પણ બધાના નસીબ નોખા નોખા હોય. તમને મકાઈના ક્યારે ઉપરથી ખ્યાલ આવે, ભલે વાયવી એકાય, પણ જો કોક છોડો મોટો ને કોક છોડો ઊંચો ને, એટલે આ પ્રકૃતિનો જ આવો નિયમ છે કે નાના મોટું નાના મોટું ઊંચા નીચું આ તો હોઈ શકે. જો ક્યાંક રોગાન છે, અમુક થોડું હાવ ભરી જાય. તો આવું બધું છે ભાઈ પ્રકૃતિમાં. અને બગીચા લગન આટો મારતા આવીએ, માતાજીના દર્શન કરતા આવીએ, કારણ કે ટાઢો પવન છે હિમાલય જેવો, બહુ ટાઈટ ખાવું ને તો હેરાન થાવ, એટલે બહુ ટાઈટ નથી ખાવી. અહીંયા બગીચામાં હે જતા આવીએ. અને બીજા નંબર પડઘો આપણે જેને કહીએ ને, પડઘો આગળ જો એટલે પડઘો પડે ખરેખર. અહીંયા અમારા આ જે વિસ્તાર છે ને એટલે પડઘા જ તમને સંભળાય. જો અહીંયા તમે આમ સાંભળો તો પડઘા જ પડે રાખે, એવું મસ્ત મજાનું. હે એવા પડઘો સામે જ પડે ટૂંકમાં એમ. તો જય માં મચ્છો આઈ દર્શને આવી ગયા હતા માતાજીના. અને હાલો હવે ધૂપ દીવા કરી લઈ માતાજીના. સંજય ટાણું થતો હવે હમણાં તો ખાખા લાઈક ખરે છે આમાં. હમણાં જે કાલે લગભગ રોંદી ઓટો સાફ કર્યો હતો ભાઈએ, પણ તોય ખાખા પાછા કર્યા. જય માતાજી, જય માં ભગવતી. તો બોલો જય માતાજી. અને હાલો માતાજીના દર્શન થઈ ગયા, ધૂપ દીવા થઈ ગયા, કારણ કે એમાં તો ઘડીક આ બાજુ તો માતાજીના દર્શન છે એ કરી લીધા. અને હવે અગરબત્તી થઈ ગઈ. સંજય ટાણું થતું આવે છે ને વાડીએ લેવાના દૂધ, તો દૂધ લઈને છે એ હવે ધીરા ધીરા હાલશું, કારણ કે હવે કાંઈ કામકાજ જાજુ છે નહીં. અને આ બાજુ જો ટમેટીને એવું બધું ઉગ્યું પારું પારું છોડવા વાયવા થઈ તો હારામાં હારા ઉગ્યા છે, થઈ ગયા છે. હવે માતાજીના દર્શન થઈ ગયા, હાલો વાડી ઠારા હાલશું. અને હવે દૂધ લઈને છે એ ધીરે ધીરે હાલશું ને ત્યાં સંધ્યા ટાણું થઈ જાય. સુરત નારાયણ હવે ધીરા ધીરે ધીરે આછા આછા કિરણો છે એ હેઠા પાડે હવે, અને આપણું કામ થાય છે પૂરું. તો હાલો દોસ્તો ઓની કરે જઈ આવી વાડી ઠારા અને પછી ત્યાંથી લઈને અને હવે ધીરે ધીરે ગામ ઠારા હાલીએ. જય માતાજી.